મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? આજે આપણે ગવાર વળીનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો આપણે આ ગવાર સારી રીતે નાના નાના કટકા કરી અને પછી ધોઈ લીધો છે અને એ આપણે પહેલાં વઘારી નાખશું અને પછી વળી બનાવીશું. તો એમાં આ 250 ગવાર છે, તો 2 ચમચા તેલ મૂકીશું અને તેલ આવી જાય એટલે એની અંદર હિંગ નાખી અને સેજ હળદર નાખી અને ગવાર બધો વઘારી નાખીશું. હવે આની અંદર થોડું મીઠું નાખીશું અને આ ગવારને આપણે ચડવા મૂકી દઈશું. આ રીતે હલાવી અને થોડું પાણી નાખી દઈશું અને ગવાર ચડવા મૂકી દઈશું. એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે એની અંદર મીઠું, પછી મરચું, હિંગ 1 ચમચી અને 1 મોટી ચમચી કસૂરી મેથી આટલું નાખી અને 1 ચમચો તેલ નાખી, કારણ કે આની અંદર આપણે સાજી કે એવું કંઈ નથી નાખતા, એટલે 1 ચમચો તેલ નાખીએ એટલે વડી છે એ પોચી થાય. હવે આપણે આની અંદર પાણી નાખી અને આનો પરોઠા જેવો લોટ બાંધી લઈશું. આ રીતનો લોટ બાંધી લેવાનો છે ચણાનો. અને હવે એની આ રીતે નાની નાની વડી કરી લેવાની છે. આ બધી જ વડી આ રીતે વાળી લીધી છે. હવે આને આપણે તળી લેવાની છે. આ વડી ગુલાબી જેવી થઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લઈશું. આ શાક એકદમ સરસ થાય છે અને પહેલેથી તૈયારી કરી હોય તો જરા પણ વાર લાગતી નથી. Well begun is half done. તો કોઈ પણ કામ સારી રીતે શરૂ કરવામાં આવે તો અડધું કામ પૂરું જ થઈ ગયું હોય એવું લાગે. 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે. હવે એમાં એક આખી ચમચી હિંગ નાખી અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને ટમેટા, 3 ટમેટા નાના નાના ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એ વઘારી દઈશું.
હવે એકદમ એને સાંતળી લેશું અને પછી આમાં પાણી નાખીશું. એક ચમચી ધાણા જીરું, પછી સ્વાદ મુજબ મીઠું, એક ચમચી મરચું એટલું નાખી અને પછી આપણે આને આ રીતે સાંતળી, તેલ ઉપર આવી જાય ત્યાં સુધી સાંતળીશું એટલે એકદમ સરસ ટેસ્ટ આવે. અડધી ચમચી હળદર, આ રીતે બધું મસાલા નાખી અને આપણે આ ટમેટાં સાંતળી લીધા છે. ટમેટાં ક્રશ કરીને પછી સાંતળી લીધા છે. હવે તેલ ઉપર આવી ગયું છે અને સરસ ટમેટાં સતરાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર પાણી નાખી દઈશું એટલે એકદમ સરસ રસો થઈ જાય. કેમ કે આ વડી છે એ પાણી શોષી લે એટલે આપણે થોડુંક પાણી વધારે નાખવું પડે. હવે એકદમ સરસ ઉકળે એટલે આપણે આ બધું જે ગવાર છે એ આની અંદર નાખી દઈશું. ગ્રેવી એકદમ ઉકળી ગઈ છે, તો હવે આપણે એની અંદર આ જે બધો ગવાર છે એ નાખી દઈશું. હા, હવે આ બધી વડી પણ આપણે એમાં નાખી દઈશું. હવે આપણું ટેસ્ટી ટેસ્ટી શાક રેડી થવા જઈ રહ્યું છે. એકદમ વડી થોડી વાર ઉકળે એટલે સરસ બધો રસો શોષી લેશે અને એકદમ સરસ શાક રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કેમ કે આ વડી પછી વધારે રસો શોષી લેશે એટલે સરસ થઈ જશે. અત્યારે થોડો રસો રાખીશું આપણે. હવે આપણે કોથમરીથી ગાર્નિશ કરીશું. એકદમ સરસ અને તીખું તીખું શાક રેડી છે. રોટલી ગરમા ગરમ હોય એની સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે.